સુરતની આત્મનિર્ભર મહિલાઓ બનાવી રહી છે મનમોહી લે એવા કૃષ્ણ ભગવાનના વાઘા. Surat, Gujarat જ નહીં પણ વિદેશમાં છે ખાસ ડિમાન્ડ. ત્યારે આવો જોઈએ અમારા ખાસ અહેવાલમાં. આ વર્ષે જન્માષ્ટમીના પાવન પર્વ આ બંને મહિલાએ ખાસ લાલાના સુંદર વાઘા બનાવ્યા છે. આપ પણ જુઓ આ વાઘા કેવા સરસ મજાના છે. જન્માષ્ટમી નજીક આવી રહી છે ત્યારે સુરતમાં મનમોહી લે તેવા કૃષ્ણ ભગવાનના વાઘા બની રહ્યા છે અને આ ભગવાનના વાઘાઓ આત્મનિર્ભર મહિલાઓ બનાવી રહી છે. જન્માષ્ટમીના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે અને એ માટે બજારમાં પણ અવનવા વાઘાઓની ખરીદી લોકો કરતા હોય છે. કતારગામ વિસ્તારમાં રહેતી બે મહિલાઓ પિંકીબેન બ્રહ્મભટ્ટ અને લીનાબેન માણેક છેલ્લા 4 વર્ષથી કૃષ્ણ ભગવાનના વાઘા બનાવી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ રહ્યા છે.
શું કહેશો, આ ભગવાનના એક સુંદર વાઘા બનાવી રહ્યા છો, કઈ જગ્યાએ બનાવો છો અને આટલા કલાત્મક વાઘા બનાવવાની પ્રેરણા ક્યાંથી મળે?
બસ, હું મારા ઘરના લાલાને બનાવતી હતી, એમાંથી મને પ્રેરણા બની કે આમાંથી હું આગળ કામ કરું.
કેટલા બહેનો અહીંયા કામ કરે છે અને કઈ જગ્યાએ સુરતમાં બનાવો?
10થી 12 લેડીઝો અમારી સાથે કામ કરે છે. Surat કતારગામ ધોળકિયા ગાર્ડનની સામે શ્રીજી એપાર્ટમેન્ટ, ઘર નંબર 402.
કેવી માંગ રહે છે અને ખાસ કરીને Surat, Gujarat કે બીજે કોઈ માંગ?
બહુ જ માંગ છે કસ્ટમરની અને અમારી સ્પેશિયાલિટી એ છે કે કસ્ટમર જેવું માંગે એવું અમે બનાવી આપીએ છીએ. સુરતમાંથી તો આવે જ છે, પણ London, Canada, America, Australia, New Zealand, Germany, આ બધાના પણ અમારા ત્યાંના પણ કસ્ટમર છે.
અત્યારે જન્માષ્ટમી આવી રહી છે, કેવો માહોલ છે?
માહોલ બહુ જોરશોરમાં ચાલી રહ્યો છે, તૈયારી અને લોડ પણ વધારે છે કામનો.
કઈ રીતે બહેનો બધા મેનેજ કામનું વર્ક કરો છો?
બધાના કામ અમે વહેંચી લીધા છે.
બંને મહિલાઓ વેસ્ટમાંથી ઘરના લાલા માટે વાઘા બનાવવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ અલગ અલગ ડિઝાઇન બનાવવાનું શરૂ કર્યું હતું. છેલ્લા 4 વર્ષથી આ વાઘા બનાવવાનું કામ કરી રહ્યા છે, જેમાં જન્માષ્ટમી પર કૃષ્ણ ભગવાન, ગણેશોત્સવ પર ગણેશ ભગવાન અને નવરાત્રિ દરમિયાન માતાજીના વાઘા પણ બનાવવામાં આવે છે. નાના પાયે શરૂ કરેલી હાલ 10 જેટલી બહેનોને પણ રોજગારી આપવામાં આવી રહી છે.
માણેક લીના.
હિનાબેન, જે ભગવાનના વાઘા બનાવી રહ્યા છો, ક્યારથી બનાવો છો અને કઈ જગ્યાએ?
3-4 વર્ષથી બનાવીએ છીએ.
કઈ જગ્યા પર તમે કતારગામમાં બનાવો છો આ વાઘા?
કતારગામમાં ધોળકિયા ગાર્ડનની સામે શ્રીજી એપાર્ટમેન્ટ 402 નંબરમાં.
આ વાઘાની સિવાય પેન્ટિંગ પણ કરી રહ્યા છો, કઈ રીતે?
હા, પેન્ટિંગ અને પોલિશ બેઉ કરીએ છીએ.
કઈ કઈ જગ્યાએથી તમને આ ભગવાનના જે વાઘા માટે કે પેન્ટિંગ માટે ઓર્ડર આવતા હોય છે?
સુરતમાંથી તો આવે જ છે, પણ ભારતના દરેક ખૂણામાંથી પણ આવે છે અને બહાર ફોરેનથી પણ આવે છે. અમેરિકા, કેનેડા, લંડન જેવા દેશમાંથી પણ ઓર્ડર આવે છે.
મહિલાઓ દ્વારા બનાવવામાં આવતા ભગવાનના વાઘાની ડિમાન્ડ Surat અને GUJARATમાં તો છે જ, જો કે આ વાઘાઓની ડિમાન્ડ આખા ભારત સાથે વિદેશમાં પણ જોવા મળી રહી છે. ભગવાનના વાઘાને પેઇન્ટ અને પોલિશ પણ હાથે જ કરીએ છીએ. વિદેશમાં કેનેડા, લંડન, અમેરિકા સહિતના દેશમાંથી આ બહેનોને ઓર્ડર આવે છે. Arvind Rathod, GTV news, Surat.